નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આપણી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે વાત કરવાની છે આપણા ગુજરાતની અંદર એક ફિલ્મ રિલીઝ થઈ હતી, લાલો ફિલ્મ, એટલે કે શ્રી કૃષ્ણ સદા સહાયતે. આ ફિલ્મે ઓલ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનો રેકોર્ડ તોડી નાખ્યો છે મિત્રો. અત્યાર સુધીનું કલેક્શન બાવન કરોડ થઈ ચૂક્યું છે અને આ મિત્રો કુલ ટોટલ દિવસ પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા છે, પણ હજુ આ મજાક નથી લેતું આ ફિલ્મ મિત્રો. અભી હાલની અંદર બધાએ શો હાઉસફુલ જઈ રહ્યા છે. તો મિત્રો, તમારે શું કહેવું છે કોમેન્ટ કરીને જણાવજો. ને આ ફિલ્મ એટલી જબરજસ્ત છે મિત્રો, લાલો ફિલ્મ અત્યારે તમે જોઈ શકો છો આ થિયેટરમાં અચાનક કઈ રીતે પબ્લિક ભેરી થાય છે. ને હું તો કહું આ કૃષ્ણ ભગવાનનો ચમત્કાર કહેવામાં આવે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે? બસ આટલું જ બસ. અને જો આ વિડીયો તમને પસંદ આવે તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, શેર અને કોમેન્ટ કરવા ના ભૂલતા. LGT GUJARATI ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જય માતા.
તમે લોકો આમાં એક સોંગ જોયું હશે રાધા કૃષ્ણ વાળું, યાદ છે? તેમાં જેમને રાધાનો રોલ કર્યો હતો અને જેમને કૃષ્ણનો રોલ કર્યો હતો એ બી આપણા રાજકોટના જ છે, સ્નેહા એન્ડ નિર્ઝરી. સો એમના માટે પ્લીઝ. હવે તમને લોકોને આમાં ખબર હોય તો એક એક એવું સૌથી વધારે ઇનોસેન્ટ કેરેક્ટર છે જેનો કાંઈ વાંક નથી કહાનીમાં, તો બી સૌથી વધારે હેરાન તો એ જ થાય છે. એ કોણ છે તમને લોકો કદાચ કહી શકો તો? યસ, તો એ બી આપણા રાજકોટની જ છે, મિસ્ટી. પ્લીઝ મિસ્ટી માટે પ્લીઝ ગાઈઝ. હવે જે કેરેક્ટર છે ને ઈ તો કે ઈ કેરેક્ટર આપણે આપણા જીવનમાં સાથે ન હોય ને તો વધારે સારું, એવા મિત્ર એવું કેરેક્ટર છે રસિક, જે જેમનું નામ છે જયદીપ તિમાનિયા, એ બી આપણા રાજકોટના છે. સો પ્લીઝ એમના માટે બી.
કેમ છો, મજામાં? મારતા બારતા નહીં મને? Thank you so much. આટલો બધો પ્યાર અમને મળતો રહે છે ગુજરાતની જનતા તરફથી અને આઉટ ઓફ કન્ટ્રીની તરફથી બી મળતો રહે છે. એના માટે તમે બી જેટલા અ, ભાગીદાર છો કે અહીંયા સુધી લોકોને, I mean, શું કે અમને લોકોને પ્યાર મળે છે. અને કેમ કે અમે લોકો છે ને રીલ્સમાં બહુ જોતા હતા કે લોકો આમ આમ અહીંયા ભરાઈ જાય તો રોતા હતા, લોકો લાલાને લઈને લાલો ફિલ્મ જોવા આવતા હતા. તો આવું બધું જોઈને અમને લોકોને થતું કે ઓહ, ખરેખર આપણે આ ઓડિયન્સ આવું બધું ફીલ કરે છે. તો એ જોવા માટે ખાસ અમે લોકો રૂબરૂ તમારી વચ્ચે આવ્યા છીએ કે ભાઈ, આ જ વસ્તુ અમે લોકો લાઈવ તમારી સાથે વાતચીત કરીએ, તમને કેવી ફિલ્મ લાગી એના વિશે ચર્ચા કરીએ. અને એના માટે બસ thank you, thank you so much. તમે તમારો કિંમતી સમય કાઢીને અમારી ફિલ્મ જોવા માટે. Thank you. અને જો લાલો ફિલ્મ આવી મસ્ત તમે જોઈ છે તો કૃષ્ણ હોય અહીંયા સેલિબ્રેશન તો હોય જ. તો આના પછીનું જે સોંગ છે ને દ્વારિકાનો નાથ, એ આપણે મસ્ત બધા એક સાથે સેલિબ્રેટ કરીએ અને મસ્ત બધા રાસ રમીને એક સાથે આપણે એન્જોય કરીએ આપણે અને આ રાતને ઓર રંગીન બનાવી દઈએ. Music. Thank you.